નમસ્કાર, તમે POLAD GUJARAT NEWS જોઈ રહ્યા છો. ભગવાન બિરસા મુંડાની અડસોમી જન્મજયંતિના અવસરે આહવા ખાતે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ડાંગ જિલ્લાના આહવામાં આજે જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાઈ. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં પૂજન, પ્રતિમા અનાવરણ તથા આદિજાતિ વિભાગની વિવિધ યોજનાઓ હેઠળ ચારસો છન્નું લાભાર્થીઓને રૂપિયા બસો તિહોતેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખના લાભો આપવામાં આવ્યા. વિજયભાઈ પટેલ અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ બિરસા મુંડાના યોગદાન તથા આદિવાસી વિકાસ માટે સરકારના પ્રયાસોની ચર્ચા કરી. કાર્યક્રમ દરમિયાન ડાંગી નૃત્ય, બાંબુ ડાન્સ, નાટક સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા તેમજ સ્પર્ધાઓના વિજેતાઓ અને પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા. આહવા, વઘઈ અને સુબીરમાં બિરસા મુંડાની પ્રતિમાઓનું અનાવરણ પણ કરવામાં આવ્યું. અધિકારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી. POLAD GUJARAT NEWS, Ahwa, Dang.
જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં આજે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે. આ તબક્કે સમગ્ર આદિવાસી સમાજનો સંપૂર્ણ સર્વાંગી વિકાસ થાય એ મુજબનું કેન્દ્ર સરકાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કાર્ય કરી રહી છે, અનેક યોજનાઓ લોન્ચ કરી રહી છે. આના કારણે સમગ્ર આદિવાસી સમાજના જીવનમાં એક ખૂબ મોટું પરિવર્તન આવશે અને સમાજ સુખી અને સમૃદ્ધ થાય એ દિશામાં સરકાર કટિબદ્ધ છે.
ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ નિલેશ ઝાંબરેએ આ પ્રસંગે તેમની પ્રતિક્રિયા આપી હતી.
દેશમાં આજે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ અને જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ડાંગ જિલ્લાના ભારત સંવિધાન સેનાના પ્રમુખ તમે છો, આજે શું કહેશો આજના દિવસને લઈને?
સૌપ્રથમ તો મીડિયા મિત્રોને લાખ લાખ જોહાર જોહાર, જય આદિવાસી. આજે ભારત સરકારે જનજાતિ ગૌરવ યાત્રા અને ભગવાન બિરસા મુંડાને જે આદિવાસી જનનાયકને આજે ભગવાનનો દરજ્જો આપ્યો છે કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે સુબીર ખાતે જે બિરસા મુંડાની પ્રતિમાનું લોકાર્પણ થયું તો અમને ખૂબ જ આનંદ છે, કેમ કે અમારા આદિવાસી સમાજમાંથી જો કોઈ નાની ઉંમરમાં આટલું મોટું કામ કરી ગયો, જન જલ જંગલ જમીન માટે સમગ્ર લોકો માટે જે લડત લડી અને નાની ઉંમરના અંદર જે એનું બલિદાન આપ્યું છે, તો આજે અમે એમને યાદ કરી અને ખૂબ જ ચિંતા વ્યક્ત કરીએ છીએ. પરંતુ જે અમારા આદિવાસી સમાજના લોકો અને છોકરાઓ વચ્ચે જે આજે આદિવાસી સમાજના જનનાયક બિરસા મુંડાનું નામ આટલું ભગવાન ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો તે બદલ અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ.